D N T V, a leading local news channel of Vadodara.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર અધિકારીઓને વરસાદમાં ગામડાની સ્થિતિને બતાવવા માટે ટ્રેક્ટરમાં લઈ ગયા હતા. વડોદરા જિલ્લાના સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે તેમના વિસ્તારમાં વરસાદી પાણી ઓસરવાનું શરૂ થતાં અધિકારીઓને સાથે રાખીને ટ્રેક્ટર સવારી કરી છે. તેઓ અલગ અલગ ગામોમાં જઈને સ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. ધારાસભ્ય કેતન ઇનામદાર સાથે સ્થિતિનું નિરીક્ષણ કરવામાં ટીડીઓ અને મામલતદાર પણ જોડાયા હતા. વડોદરામાં ચોવીસ જુલાઈના રોજ પડેલા વરસાદને કારણે જળાશયો છલકાયા હતા. જળાશયો છલકાતા શહેરના નીચાણવાળા વિસ્તારો તેમજ જિલ્લાના અનેક ગામોમાં પાણી ફરી વળ્યા હતા. જિલ્લામાં ખાસ કરીને સાવલીના પીપોલ, અલિન્દ્રા, ખોખર સહિત અનેક ગામોની સ્થિતિ કફોડી બની હતી. ત્યારે પાણી ઓસરવાના શરૂ થયા છે ત્યારે ધારાસભ્ય કેતન ઇનામદાર ટીડીઓ અને મામલતદારને લઈને ટ્રેક્ટર પર સવાર થઈ ગામે ગામ પહોંચ્યા હતા અને લોકોને સરકારી આશ્વાસનો આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. ધારાસભ્યો દ્વારા અધિકારીઓને સાથે રાખીને સ્થિતિ અંગે જાત તપાસ કરવામાં આવી હતી. નિરીક્ષણ કરવા પહોંચેલા ધારાસભ્ય તથા અધિકારીઓ દ્વારા તમામ પ્રકારની મદદ અને રાહત સામગ્રી પહોંચાડવા માટેની બાહેધરી આપવામાં આવી છે. હવે ધારાસભ્ય ખુદ અધિકારીઓને સાથે રાખીને પહોંચ્યા હતા ત્યારે એ જોવાનું રહ્યું કે કેટલા સમયમાં અસરગ્રસ્ત લોકોને મદદ પહોંચે છે કે પછી તેમાં તારીખ પે તારીખ જેવો ઘાટ થાય છે.